નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયાના કાપડી પ્રાથમિક શાળાના શિક્ષકોના નેજા હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કાપડીના અનેક ફળિયાઓમાં બેનરો સાથે રેલી સ્વરૂપે મતદાન જાગૃતિ માટે આયોજન કરવામાં આવ્યું. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નીરગુડે નાઓના આદેશ અનુસાર દેવગઢ બારીયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કે એલ ભરવાડ નાઓના માર્ગદર્શન હેઠળ કાપડી પ્રાથમિક શાળાના શિક્ષક મિત્રોના નેતૃત્વમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આગામી સાત મેના રોજ મતદાન યોજાનાર હોય, જેને લઈ દાહોદ જિલ્લા ખાતે વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે દેવગઢ બારીયાના કાપડી વિસ્તારના અલગ અલગ ફળિયામાં વિદ્યાર્થીઓ હાથમાં બેનરો લઈ રેલી સ્વરૂપે મતદારોને સંદેશ પહોંચાડવામાં આવ્યો કે, લોકતંત્રનો ભાગ્યવિધાતા હોય છે જાગૃત મતદાતા, આળસ કરીશ નહીં, ફરજથી ડગીશ નહીં, મતદાન ચૂકીશ નહીં, મત આપવો આપણો ફરજ છે, જેવા સૂત્રોવાળા બેનરો હાથમાં લઈ મતદાન જાગૃતતા રેલી યોજવામાં આવી. આ રેલી થકી મતદારોને મતદાન કરવા માટે પ્રેરિત અને તેઓમાં ઉત્સાહ વધે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.